ઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન કૃષ્ણ કનૈયાનું ભજન મેં નીચે લખીને આપેલું છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો. તમને આ ભજન શામળિયાનું સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારા સત્સંગમાં આવો ઘડીક વાર, જોવા મારો શામળિયો. કે મારા સત્સંગમાં આવો ઘડીક વાર, જોવા મારો શામળિયો. એની લીલાનો આવે નહીં પાર, જોવા મારો શામળિયો. એની લીલાનો આવે નહીં પાર, જોવા મારો શામળિયો. એવા ગોરાને ઘેરે જઈ માટી ખૂંદી, એવા ગોરાને ઘેરે જઈને માટી રે ખૂંદી. શકુબાઈના ઘેરે જઈ પાણી ભર્યા, શકુબાઈના ઘેરે જઈને પાણી રે ભર્યા. કુંવરબાઈના મામેરા ભરી જાય, જોવા મારો શામળિયો. કુંવરબાઈના મામેરા ભરી જાય, જોવા મારો શામળિયો. મારા સત્સંગમાં આવો ઘડીક વાર, જોવા મારો શામળિયો. એની લીલાનો આવે નહીં પાર, જોવાને મારો શામળિયો. કંઈક ગોપીઓના ઘરમાં માખણ ચોરે, એવા સબરી તે બાઈના બોર એઠા જમે. તો ખાટી ખાટી સાસ પીતો જાય, જોવા મારો શામળિયો. એ તો ખાટી ખાટી સાસ પીતો જાય, જોવા મારો શામળિયો. મારા સત્સંગમાં આવો ઘડીક વાર, જોવા મારો શામળિયો. એવા વિદુરના ઘેરે જઈ ભાજી જમે, વિદુરના ઘેરે જઈ ભાજી જમે. એવા મીરા તે ઘેર જઈ ઝેર પીવે, એવા મીરાને ઘેર જઈને ઝેર પીવે. ઈ તો દ્રૌપદીના શીર પૂરી જાય, જોવા મારો શામળિયો. એ તો દ્રૌપદીના શીર પૂરી જાય, જોવા મારો શામળિયો. મારા સત્સંગમાં આવો ઘડીવાર, જોવા મારો શામળિયો. તમે ગોકુળમાં ગાયો ચરાવી હતી, કંઈક ગોપીઓની પાછળ પડ્યા હતા. એ તો વૃંદાવનમાં રાસ રમી જાય, જોવા આવો શામળિયો. એ તો વૃંદાવનમાં રાસ રમી જાય, એવો મારો શામળિયો. મારા સત્સંગમાં આવો ઘડીક વાર, જોવા મારો શામળિયો. તમે ભક્ત મંડળની વારે આવ્યા, કંઈક ભક્તોને એવા પરચા દીધા, તારા ભક્તોની લાજ તારે હાથ, એવો મારો શામળિયો. તારા ભક્તોની લેજો રે સંભાળ, આવો ને મારા શામળિયા. મારા સત્સંગમાં આવો ઘડીવાર, જોવા મારો શામળિયો. મારા સત્સંગમાં આવો ઘડીવાર, જોવા મારો શામળિયો. લગની લાગી સાવરિયા તારા નામની રે, હો લગની લાગી સાવરિયા તારા નામની રે. હવે મૂકી દેને મારા માથે હાથ, લગની લાગી સાવરિયા તારા નામની રે. જળ વિનાની જે મજૂરે માસલી રે, હો જળ વિનાની જે મજૂરે માસલી રે. હું તો જોઉં છું એમ તારી વાટ, લગની લાગી સાવરિયા તારા નામની રે. તાપ તીરથ નથી કંઈ જાણતી રે, હો તાપ તીરથ નથી કંઈ જાણતી રે. તારી યાદીમાં લખજે મારું નામ, લગની લાગી સાવરિયા તારા નામની રે. તારી મોરલીએ મનડું મારું મોહિયું રે, હો તારી મોરલીએ મનડું મારું મોહિયું રે. મારે હૈયે ને હોઠે તારું નામ, લગની લાગી સાવરિયા તારા નામની રે. હું તો તારા ભરોસે જીવન જીવતી રે, વાત મારી સાંભળજે નંદ લાલ, લગની લાગી સાવરિયા તારા નામની રે. તારા પ્રીતે બંધાયા મારા પ્રાણ, લગની લાગી સાવરિયા તારા નામની રે. હું છું તારી રાધાને તું સે શ્યામ, લગની લાગી સાવરિયા તારા નામની રે. તારું મુખડું જોવાને મને રંગ લાગ્યો, કે તારું મુખડું જોવાનો મને રંગ લાગ્યો, કે મારા જીવનમાં માગ્યો તારો સાથ, લગની લાગી સાવરિયા તારા નામની રે. તને માન્યો છે મનથી મારો કાનુડો રે, જન્મો જન્મનો તારો સથવાર, લગની લાગી સાવરિયા તારા નામની રે. જરા દિલમાં દયા તું તો લાવજે રે, મને તારો કહી દે એક વાર, લગની લાગી સાવરિયા તારા નામની રે. હું તો જન્મો જન્મની તારી દાસી રે, તારો વિયોગ ના મુજથી સહેવાય, લગની લાગી સાવરિયા તારા નામની રે. તારા રંગમાં નંદલાલા રંગાઈ છું હું, તારા રંગમાં નંદલાલ હું રંગાઈ છું રે. ભલે દુનિયા કરે બદનામ, લગની લાગી સાવરિયા તારા નામની રે. મને એકવાર દર્શન તારા આપજે રે, મને એકવાર દર્શન તારા આપજે રે, કે મારું જીવન ધન્ય બની જાય, લગની લાગી સાવરિયા તારા નામની રે. હવે મૂકી દેને મારા માથે હાથ, લગની લાગી સાવરિયા તારા નામની રે, લગની લાગી સાવરિયા તારા નામની રે.